મને એવું કીધું કે પૈસા આપું, મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવું કીધું. હું ના જ્યારે ભાગતી હતી ત્યારે એ પકડી લીધી અને મારા છાતીના ભાગે અડપલા કર્યા, શરીરે અંગે પણ અડક્યા હતા.
હું પાડી. એ આખા હતા. કીધું કે તું એ
કોઈને પણ કહેશી તો હું તને બદનામ કરીશ એવું પણ કીધું.
આવા વ્યક્તિને
ગુરુ કહેવાય ના, આ ગુરુ કહેવા લાયક નથી.
મારી જોડે કોઈ
એવું કર્યું, કોઈ બીજી છોકરી જોડે આવું કરશે તો આ રાક્ષસને સજા થવી જોઈએ.
પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી.
એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરે કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chhotaudepur નગરની જાણીતી શાળામાં ગુરુની ગરિમાને શિક્ષણ જગતને લાંછન લગાવતી બનેલી ઘટનાની. જી હા, ગુજરાતમાં વધુ એકવાર બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રનું એન્કાઉન્ટર થયું છે અને આ એન્કાઉન્ટર બીજા કોઈએ નહીં પણ શાળાના એક શિક્ષકે કર્યું છે. મા સરસ્વતીના ધામનો જેને પૂજારી કહી શકાય એવા ગુરુના સ્વાંગમાં શાળામાં એક શિક્ષક તરીકે ફરજ બજાવનાર શૈતાન હોવાનું સામે આવ્યું છે. વધુ એકવાર એક સગીર કુમળી વયની આદિવાસી વિદ્યાર્થીની એક આ શૈતાન શિક્ષકની હેવાનિયતનો શિકાર બની છે. પરંતુ આ શૈતાન શિક્ષકની હેવાનિયત થકી પોતાની જેમ બીજી કોઈ વિદ્યાર્થીની કચડાઈ ન જાય, ભોગ ન બને તે માટે આ સગીર આદિવાસી દીકરીએ હિંમત દાખવી અને ગુરુના સ્વાંગમાં રાક્ષસ એવા લંપટ શિક્ષકને ન માત્ર સમાજ સામે ખુલ્લો પાડ્યો છે પણ સાથે એની સામે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે. સમગ્ર મામલાની વિગતે વાત કરીએ તો chhotaudepur નગરમાં કલેક્ટર કચેરી સામે આવેલ જાણીતી શાળા એસ એફ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી એક આદિવાસી વિદ્યાર્થીની ઉપર શાળાના લંપટ અને વિકૃત માનસિકતા ધરાવતા એવા શિક્ષક સંજય પારેખની નજર બગડી હતી. માત્ર તેર વર્ષની સગીર આ આદિવાસી વિદ્યાર્થીનીને તો એ વાતનો ખ્યાલ પણ નહોતો કે તે જેને ગુરુ માને છે એ જ ગુરુ એના માટે રાક્ષસ સાબિત થશે. શુક્રવારે સાંજે chhotaudepur police મથકમાં આ આદિવાસી વિદ્યાર્થીની સાથે પહોંચેલા તેના પિતાએ શાળાના લંપટ શિક્ષક સંજય પારેખ સામે પોતાની સગીર દીકરી સાથે થયેલ શારીરિક છેડછાડ મામલે ફરિયાદ નોંધાવી છે. પોતાની સાથે બનેલી ઘટનાનું વર્ણન કરતા પીડિત દીકરીએ જણાવ્યું હતું કે સોમવારે તેની સાથે બનેલ ઘટના એ ત્રીજી વખતની છે. અગાઉ પણ બે વખત એકાવન વર્ષીય આ આધેડ શિક્ષક સંજય પારેખે પીડિતાની શારીરિક છેડતી કરી હતી.
ત્યારે ત્રણ ત્રણ વખત પોતાની સાથે શિક્ષકે કરેલા તેના કાળા કરતૂત અંગે શાળામાં સંચાલક અને શિક્ષકોને જાણ કરાઈ હોવા છતાં શાળા તરફથી આવા નરાધમ શિક્ષક સામે કોઈ કાર્યવાહી સુદ્ધા કરવામાં આવી ન હતી. ઉલટાનું વિદ્યાર્થિનીને સમજાવવામાં આવી હતી, જેને લઈ પીડિત વિદ્યાર્થિનીએ જ્યાં રહેતી હતી એ હોસ્ટેલની ગૃહમાતાને આ વાત કરી અને ગૃહમાતા સહિત હોસ્ટેલના જવાબદાર કર્મીઓએ પીડિતાના પરિવારને જાણ કરતા પીડિતાના પિતા લંપટ શિક્ષક સંજય સામે પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા હતા. એમની સાથે હોસ્ટેલના ગૃહમાતા સહિત જવાબદાર અધિકારીઓ પણ પોલીસ મથકે પીડિતા અને એમના પરિવારના પડખે ઊભા રહ્યા હતા. પીડિતાનું કહેવું છે કે આવા વ્યક્તિ ગુરુ નહીં પણ રાક્ષસ છે અને આવા રાક્ષસને કડક સજા થવી જોઈએ.
હું જ્યારે ક્લાસમાં ભણતી હતી ત્યારે મારી બેનપણી આવીને કીધું કે તને સંજય સર પારેખે બોલાવી એવું. ત્યારે હું મારી બેનપણી અને બંને જણ બહાર આવ્યા ત્યારે દાદરા દાદર હતી ત્યાં મને બોલાવી અને મારી બેનપણી હતી એને મોકલી દીધી મોકલી દીધી. ત્યારે પછી એ મને એવું કીધું કે પૈસા આપો, મને કિસ કરવા દે, પપ્પી કરવા દે એવું કીધું. હું ના પાડી. પછી અને હું જ્યારે ભાગતી હતી ત્યારે એ પકડી લીધી અને મારા છાતીના ભાગે અડપલા કર્યા હતા. એ આખા શરીરે અંગે પણ અડક્યા હતા. એ એવું કીધું કે તું કોઈને પણ કહેશી તો હું તને બદનામ કરીશ એવું પણ કીધું હતું. એ વાત મેં જ્યારે ઘરે જઈને વાત કરી, પછી આ બધી વાત હું પોલીસ સ્ટેશને જઈને કરી. આ ઘટના બીજી વાર થઈ, બી આ થઈને ત્રીજી વખત થઈ. બે વાર એમને માફ કર્યા પણ ત્રીજી વખત માફ ના કરી શકી. આવા વ્યક્તિને ગુરુ કહેવાય ના, આ ગુરુ કહેવા લાયક નથી કોઈ. આજ આજે મારી જોડે એવું કર્યું, કોઈ બીજી છોકરી જોડે આવું કરશે તો આ રાક્ષસને સજા થવી જોઈએ.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.